શિયાળો આવ્યો નથી કે માતા પિતાની ચિંતા વધી જાય છે, ખરું ને? પણ જરાય ગભરાવાની જરૂર નથી. ચાલો, આ ચર્ચામાં આપણે સાથે મળીને એ સમજીએ કે નિષ્ણાતોની સલાહથી બાળકો માટે એક એવી મજબૂત સુરક્ષા ઢાળ કેવી રીતે બનાવી શકાય જે તેમને બીમારીઓથી બચાવે. પણ પહેલો સવાલ એ જ થાય કે આખરે શિયાળામાં જ કેમ બાળકો આટલા બધા બીમાર પડે છે? શું છે એની પાછળનું કારણ? ચાલો, એ વિજ્ઞાનને જરા સરળ ભાષામાં સમજીએ. તો આપણા પહેલા વિભાગમાં આપણે એ જ સમજવાના છીએ કે શિયાળાના મુખ્ય પડકારો કયા છે, કયા એવા જોખમો છે જેના પર આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ. જુઓ, ડૉક્ટર વિજય શંકર શર્મા આના પર ખૂબ જ સરસ વાત કરે છે. તેઓ કહે છે કે શિયાળામાં હવા સૂકી થઈ જાય છે. એના કારણે જે કુદરતી ઢાલ આપણા નાક અને ગળામાં હોય છે એ જ નબળી પડી જાય છે, અને આ ઢાલ જ તો આપણને વાયરસ અને બેક્ટેરિયાથી બચાવે છે, એટલે જ બીમારીની શક્યતા વધી જાય છે. અને વાત ખાલી સૂકી હવાની નથી હો, બીજા પણ ઘણા કારણો ભેગા થાય છે. જેમ કે ઘરમાં બારી બારણા બંધ રહે એટલે હવાની અવરજવર ઓછી થાય, પછી તડકો ઓછો મળે એટલે વિટામિન ડી ઘટે, અને બાળકોની રોગપ્રતિકારક શક્તિ તો આમ પણ વિકાસ પામી રહી હોય છે. આ બધું ભેગું થઈને જાણે બીમારીઓ માટે એક પરફેક્ટ વાતાવરણ બનાવી દે છે. સારું, તો હવે આપણે જોખમો તો જાણી લીધા, પણ એનો સામનો કેવી રીતે કરવો? તો આપણા બીજા વિભાગમાં આપણે એ જ રક્ષણાત્મક ટૂલકીટ તૈયાર કરવાના છીએ. એવા કયા પગલાં છે જે એક મજબૂત ઢાલ બનાવી શકે છે? અને આ ઢાલની શરૂઆત ક્યાંથી થાય? આપણા ઘરમાંથી જ. ઘરને આપણે એક કિલ્લો બનાવી શકીએ છીએ. કેવી રીતે? તો રૂમને ગરમ રાખો, પણ સાથે સાથે હવાની અવરજવર પણ ચાલુ રાખો. સૂકી હવા હોય તો હ્યુમિડિફાયર વાપરી શકાય. અને હા, સ્વચ્છતા તો ખૂબ જ જરૂરી છે. કપડાનું પણ એવું જ છે. આપણે ઘણીવાર બાળકોને ગરમ કપડાના ઢગલા નીચે દબાવી દઈએ છીએ, પણ સાચી રીત એ નથી. સાચી રીત છે લેયરિંગ, એટલે કે એક ઉપર એક સ્તર પહેરાવવા. અને હા, માથું, કાન અને પગ જેવા સંવેદનશીલ ભાગોને ક્યારે ખુલ્લા ન છોડવા. હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, શરીરનું બળતણ, એટલે કે ખોરાક. તમે જેવું બળતણ પૂરશો એવી જ ગાડી ચાલશે, ખરું ને? એક બાજુ છે વિટામિન સીવાળા ફળો, શાકભાજી, દાળ, જે આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, અને બીજી બાજુ છે જંક ફૂડ, ઠંડી વસ્તુઓ, જે આખી સિસ્ટમને ધીમી પાડી દે છે. અને આ એક એવી વસ્તુ છે જે આપણે કદાચ સૌથી વધુ અવગણીએ છીએ, સ્વચ્છતા. બસ એક નાનકડી આદત, બહારથી રમીને આવ્યા પછી અને જમતા પહેલાં બરાબર હાથ ધોવાની, આ આખી ટૂલકિટનું સૌથી શક્તિશાળી હથિયાર સાબિત થઈ શકે છે.
આપણે દિવસભર ભાગદોડ કરીએ છીએ, પણ શરીરને રિપેર થવાનો સમય ક્યારે મળે? રાત્રે ઊંઘમાં. આઠથી દસ કલાકની ગાઢ ઊંઘ એ માત્ર આરામ નથી, એ તો શરીરની સેનાને ફરીથી લડવા માટે તૈયાર કરવાનો સમય છે. ચાલો, હવે ત્રીજા વિભાગમાં આપણે એ સામાન્ય ભૂલો વિશે વાત કરીએ જે જાણીએ અજાણીએ આપણી બનાવેલી આખી ઢાલને કમજોર કરી શકે છે. પહેલી અને સૌથી સામાન્ય ભૂલ, વધુ પડતા કપડાં. આપણને એમ લાગે કે જેટલા વધુ કપડાં એટલી વધુ સુરક્ષા, પણ એવું નથી. આનાથી બાળકને અકળામણ થાય છે, પરસેવો વળે છે અને એની ઊંઘમાં પણ ખલેલ પડે છે. બીજી એક ભૂલ, ઠંડીના ડરથી બાળકોને આખો દિવસ ઘરમાં જ પૂરી રાખવા. યાદ રાખો, થોડો તડકો અને તાજી હવા એ દુશ્મન નથી, પણ મિત્ર છે. હા, બસ સાવચેતી રાખવાની છે અને યોગ્ય સમયે જ બહાર લઈ જવા. ત્રીજી ભૂલ છે આહારને લઈને. ક્યારેક સગવડતા ખાતર આપણે પેકેટવાળા નાસ્તા કે ફટાફટ બની જાય એવા ખોરાક પર આધાર રાખીએ છીએ, પણ આનાથી શરીરને જરૂરી પોષણ મળતું નથી અને રોગપ્રતિકારક શક્તિ સીધી જ નબળી પડે છે. અને આ ભૂલ તો લગભગ દરેક જણ કરે છે. અરે, સામાન્ય શરદી જ છે, મટી જશે, આમ કહીને આપણે નાના લક્ષણોને અવગણીએ છીએ. પણ ક્યારેક આ નાની શરદી જ કોઈ મોટી બીમારીનું રૂપ લઈ લે છે. એટલે શરૂઆતથી જ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. તો પછી ખબર કેવી રીતે પડે કે હવે ઘરેલું ઉપચાર પૂરતા નથી અને ડૉક્ટર પાસે જવાનો સમય આવી ગયો છે? આપણો ચોથો અને સૌથી અગત્યનો વિભાગ આ જ છે, ખતરાના સંકેતોને ઓળખવા. જો આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો બિલકુલ મોડું ન કરવું. જેમ કે તાવ ત્રણ દિવસથી ઉતરતો જ ન હોય, બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, અથવા તો એ અચાનક બહુ જ સુસ્ત કે ચીડિયું થઈ ગયું હોય. આ બધા રેડ ફ્લેગ્સ છે જે કહે છે કે તરત જ ડૉક્ટરની સલાહ લો. તો આ આખી ચર્ચાનો સાર શું છે? સૌથી મજબૂત દવા કઈ છે? ડૉક્ટર શર્મા આ વાતને ખૂબ સરસ રીતે સમાપ્ત કરે છે. તેઓ કહે છે કે શ્રેષ્ઠ નિવારક દવા કોઈ મોંઘી સિરપ કે ગોળી નથી, એ છે આપણી જીવનશૈલી, સંતુલિત આહાર, પૂરતી ઊંઘ અને સ્વચ્છતાની આદતો. બસ આ ત્રણ પાયા મજબૂત હોય તો કોઈ ચેપ સરળતાથી હુમલો કરી શકતો નથી. આપણે ઘણી બધી રીતો વિશે જાણ્યું, પણ પરિવર્તનની શરૂઆત હંમેશા એક નાના પગલાંથી થાય છે. તો ચાલો વિચારીએ, આ બધી વાતોમાંથી એવી કઈ એક નાની આદત છે જેને આજથી જ અપનાવીને આપણે આવતીકાલને વધુ સ્વસ્થ બનાવી શકીએ?